D N T V, a leading local news channel of Vadodara.
ડીએનટીવીમાં પ્રસિદ્ધ થયેલા અહેવાલના કારણે હવે રેલવે તંત્ર દોડતું થયું છે. જાણો શું છે કારણ.
ડભોઈ મહોડી ભાગોળ ફાટક પાસે એકવીસ નંબર રેલવે ફાટકના રસ્તાને ખોદી કાઢી તકલાદી કામને લઈને વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. જે સંદર્ભે Daily News TV સમાચારમાં પ્રજા મુશ્કેલીના વારંવાર પ્રસિદ્ધ થતા સમાચારના પડઘા પડ્યા છે, જેને લઈને રેલવે તંત્ર દોડતું થયું છે. ડભોઈ મહોડી ભાગોળ પાસે એકવીસ નંબર રેલવે ફાટકની મરામત છેલ્લા કેટલાય સમયથી રાત્રે ફાટક બંધ રાખી કરાવેલ, તેમ છતાંય કામગીરીમાં દેખરેખ કે સુપરવિઝનના અભાવે કામગીરી મરામત બરાબર કરવામાં આવેલ ન હતી અને રેલવે ટ્રેકથી રોડ રસ્તા ખોદી જેને લઈને કેટલાક વાહનો ફસાઈ જવાના બનાવો બનતા, જેને લઈને વાહનો ફસાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા. આ અંગે મીડિયામાં સમાચારોમાં વારંવાર પ્રસિદ્ધ થતા રેલવેના ઉચ્ચ અધિકારીઓ સુધી આ કામગીરી અંગે જાણકારી આપતા તાત્કાલિક ધોરણે રેલવે તંત્ર દ્વારા ફાટકની આજુબાજુ નવીન રોડ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવતા લોકોમાં ખુશી જોવા મળી હતી. જ્યારે બેદરકારી રાખનાર કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરે એ જ સમયની માંગ ઉઠી છે.